દારૂડિયાના ઘરમાં તો કશું કરિયાણું નહીં કે કશું નહીં, રોધીને હું ખવડાવું? આખો દાડી દારૂ પી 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 કરે. મારે તો જિંદગી આખી બરબાદ કરી નાખી આ દારૂડિયાએ તો. ઇનામાં ને ઇનામાં તો મારું આખું બધું જેટલું હતું એટલું બધું મેં તો વેચી નાખ્યું. હવે કરવું હું મારે તો? હજુ હમણાં આવશે પાહો, એની હોશ કૂટાઈ ની હમણાં આવવાનો આપીને એની ઠાઠડી બોધું નહીં તે. મને તો એની જ પહેલા તો ફાળ એની જ બીક, એની ને એની જ બીક રહેતી હોય. હ, હમણાં આવશે તો હમણાં કોક કે, હમણાં કોક આવશે તો હમણાં કોક કે. હ, કરવાનું હું મારે તો? લાવ હવે કોઈ જોવું, કોઈ હોય તો પછી બનાવું, ના હોય તો પછી શું કરું? ખા. હ,
એ પુષ્પા ટાઉ આજે પુષ્પા ટાઉ.
આ ચિયો પુષ્પાનું ભૂત લઈને આવ્યો હ અત્યારમાં? તારી ઠાઠડી બોધું તારી.
ભૂત નહીં, તું મારી ઠાઠડી બાંધવા જ ફરી પર ઠાઠડી મારીને તારી બંધા.
મારી તો તે બોધી નાખી. હવે અત્યાર સુધી તો વધી, હવે શું કરે કે?
તું મોન વાળી બોલાય પુષ્પા ટાઉ સાર્યો.
હું ડોલા દારૂડિયા તને હું તને મોન આલીને બોલાવું? ડોહા, ત્યાં તો મારું હતું એટલું બધું વેચી નાખ્યું. નહીં ઘરમાં ખાવાય નહીં, મારા છોકરાએ પૂછ્યા બેઠા હ.
હજુ મારા પર હજુ તણા વેચવાની, તણા વેચવું દારૂ.
એટલે મને વેચવા જ મારા બા બાપે આલી તને ડોલા?
તું ડો ક્યાંય નહીં, હું જવાન જોત છું, મૂછો વાળો ખેલાડી. તું રોટલા બના કે નહીં?
ઓવા, ઘરમાં પડ્યું હોય તો હું રોટલા બનાવું.
ચમ લોટ હતો જજો.
તારો બધું દારૂમાં પીતો નાખ્યું હ.
તું દારૂની માં, તું સબ્જી બના, મારા ઓલા રોટલા બના દે.
ઓવા, હમણાં જ પીપીને ખવડાવું હું, ખાઈ લો તમે.
ખાઈ લો, ખાઈ લો.
તાણા
ના, હું તારો કર, મારે તારા લીધે ભૂસી દેવા નહીં.
આ તે પૂછ્યું રહેવાનું.
તું હું સમજી સમજે હા?
ઓ બાપા રે,
ચાલુ કરે તારા ઠંગલા, ચાલુ કરે ઠંગલા.
ઓ બાપા, ઓ બાપા રે, તું રે એકલો દારૂડિયા, હું તો હેડી આવો મારા પિયરમાં તો રહેવું નહીં રે.
જા જા, આવો અમે પુષ્પા ટાવ એકલો જ છે, એકલો રહ્યા, જિંદગી જીવી લે. આ બંગલો સાહેબ મારું સાપરું સારું. પુષ્પા ટાવની જિંદગી અમે અમો જ છે ને અમો જ જવાની. તું એ જા, બીજી લાવશું. જતી રે. હા, જઈ આવશે, રેકતી રેકતી આવશે તો જા. લા તન તવી તો જે રોટલો બનાવવો પડશે, તવી લાવે દે મને.
ચારે કોમનો પાર મેલે છે ખબર. ફોસલા વેડા કરે છે. હવે ફટાફટ તો અહીં આવજો પાછા ખેતરે. નેદવાનું બેદવાનું બધું બાકી છે કોમકાજ.
એ હારું ભાભી.
તારે ઓય બેઠા બેઠા હુજતું જ નહીં કોઈ. એમાં એમને ખબર પડતી નહીં કે અહીં ખેતરમાં કેટલું કોમ પડ્યું હશે.
ભાભી, હવાને ઉઠીને તો કામ કરું.
તારે હવાની શું કોમ કરે હે? હજી આ હવાની આ પેલી આળસ તો કાઢી નહીં, એ તો કચરો કાઢ્યો નહીં હવાનો.
આ કચરો તો વાળવું તાણો તો તમે બોલ બોલ કરો.
તારે હા, અત્યાર સુધી અમે 10 રૂમ હોય તો વાર નાખ્યા હોય.
સારું, જો બોલ બોલ કર્યા વગર હેડો.
હવે જલ્દી આવજો ઈ.
મારે તો હું તોથી કંટાળીને આવી હોય કણે આના.
હા, આયા હતે હોય. મારા હાહરાને ખબર પડતી નહીં, લાઈન બેહાર દીધી હે ઘરમાં. જમાઈ કમાતો નહીં, જમાઈ આમ કરતો નહીં, હવે પોતાના છોડીના વખતો દેખાતા નહીં, એ આવું ને આવું કરતા હશે. હાહરાને બહુ ગમે હ, નથી પૈણાવી રાખવી હતી ઘરમાં, તે અમાર માથે મેલ દીધી હે. એટલે અમાર ધણી એને ખવડાવવાનું ખરી ને બધું કરવાનું વળી. લો પૈણાએ હું નાલ થઈ જાય પૈણાએ, કોઈ ભલી વાર તો આવ્યો નહીં. અહીંયા હવારે જયારે ચા પી, હું ચા પી રહું તારે તો ઉઠો હ, જાણે ના મહારાણી હોય એમ. હવે કુંવારા નહીં, ખબર ના પડે કે હવે આપણે કુંવારા નહીં, પૈણી જે આપણે. એ દેરાણા જેઠાણા જોડે લડ લડ હોય, લડ લડ, કોઈ હુજ જ પડતી નહીં એને. અને આ ખેતરમાં હજી વયા હે તો દેખાય 1 કલાકથી નીકળ્યું.
બૈરું હવે મારે શું કહેવાનું, 6 વાગ્યાનો આવ્યો હું, એક ભેંસ દોવાની હોય છે, એમાં તો 8 કલાક કરે, 9 વાગે આવશે અને આઈને પછી પવાળા કૂટશે, હું આમ કરો ને તેમ કરો ને ઢેકણું ને પૂંછણું.
આજે આટલે જ પડ્યા હો.
તું તારની શું કરતી હતી કણ?
હા, તમારે પેલી આઈ હે, ઉઠા હા તારા ઘર હતે આ માથે પડી હે આઈન.
આઈ હતી ના આવે, એનું ઘર છે, માથે તો તું પડી હેડ ન કમ એક પેલું લેતા દાંતેડી.
મને વધારે નહીં બોલવાનું તમારે, એ બેઠી એને બોલવાનું જઈને બધું મેં જ હાચવ્યું હતા સુધી.
એને ના બોલાય તો બાપડી 4 દાડા રહીને જતી રહે.
4 દાડા કોઈ નહીં, 100 100 મહિના થાય અહીં આઈને બેસી જાય મારા માથા ઉપર.
તને ખંટાતી નહીં એટલે તું આ બધા નાટક કરી.
હો ખંટાતી નહીં, મારે બધું મારે જોવાનું હોય.
હું
આ ચા મેલી પી રહી તાની હજી સુધી ઉઠી નથી, હજી હવે કચરો કાઢા ઘરનો કરતી નહીં કોમ કરે.
તે નહીં કોમ કરતી
અને આ દાંતેડા છે મારે ખોસ્યા
એ તને દેખાય ને આવી એવી એટલે
હા, હું તો વાંધડી ખરી ને, મારું આંખે બટાકા હ.
સોની મોની ભાઈ ઓળે થા.
વળે થા વળે થા, હજી આટલે હજી પાર તો મેલ્યો નહીં હજી. તમે બીજા મજૂર નહીં આયા?
એમ એટલે બાબુલાલ આયા હતા તે 2 દાડા બેઠા હતા અમે.
હા, બેહી રહેવાનું. એ પેલી તો બેહી રહે, તમે ઓય બેહી રહો. બધા મને બેહવા વાળા જ મળ્યા હ.
હા, સોની મોની કોમ કરે
મારે એકલી બધું આમ ઉપાડો લેવાનો હોય.
વાપર કે ડોસી આપણે પુષ્પા જોવા જાહું.
હું હ મારે કોઈ પુષ્પા, કઈ પુષ્પા, કઈ પુષ્પા જોવા જવું હોય તમારે?
અરે એ પુષ્પા નહીં, એરી પુષ્પા નહીં કહેતો, પેલું પિક્ચર નહીં આવ્યું?
એટલે નવી લાવીએ તો કયું પિક્ચર વળી?
આ એ અવળું હેઠ છે, રાહ દે રાહ દે, તું તારું કામ કર.
જો કોઈ પુષ્પા પુષ્પાનું નામ લીધું હોય ને વાઢી નાખે.
અલ્યા એ પુષ્પા નહીં યાર, પિક્ચર પુષ્પા તો છોકરા નામ હ.
પુષ્પા વાળા છોકરાનું નામ તો કદી પુષ્પા હોતા હતા? તમારું નામ કોક પાડું બીજું હેડો. શું પાડું કેજો? રાધા પાડું
રાધા વાળી સોની મોની કોમ કર.
તો કોકના છોકરાના નામ પાડતા ફરો, ખબર નહીં પડતી. અને પુષ્પા કોઈ સતો નહીં ને એવી.
લે બાપા પિક્ચર આવ્યું હ નવું.
હા, નકા હું કોમમાં વળી ગયો હું, તમે ચો બીજી પુષ્પા જોડે.
હાર કોમ કર કોમ કર હેડ, શરમ જ આવતી નહીં.
હવે તારે વળી તમે કોમ કરો. 1 કલાકથી હવારથી તમને કાઢ્યા હે 5 વાગ્યાના.
આ આટલો લોબો જીભડો હતો હવે 40 શિખર બંધ થા.
ના થાય કદીએ.
હાર કોમ કર સોની મોની.
લાય હવે મને તો જવા દે. તો હું તો હોય આવી તોય મારે તો ત્રાસ હે ને તો કણે ત્રાસ, તો કણે એક તો દારૂડિયો જપ ખાતો નહીં અને ઓય કણા ભાભી જપ ખાતી નહીં. કરવું તો મારે જવું તો ચો જવું મારે. લાય અત્યારે જવા દે ને, પાઈ હમણાં ઝાડેથી પડશે હમણાં પાછી. જવા દે હવે મને વહેલા આમ ફટાફટ. એક તો મા ભાઈ તો બાપડો હારો, પણ આ ભાભી ચમ આવી કચાત શિખર મળી મને. બધી વાતે ત્રાસ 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 મારો. મારા બાપાએ હગું હારું નહીં ખોરી, એને દારૂડિયો ગોત્યો, એ દારૂડિયો આવ્યો હ.
હજી વળી હા, હજી વળી હા. મારી બુન મારી બુન મારી બુન કરી કરીને તો માથા પર બેહાડી દીધી હ.
આવશે પણ
હવે બેહીન વાળ ખેંચવા માંડી હ, હવે તો બાકી રહી ગયું હ. આ આયા હા હવે રોણી.
ભાભી ઘેર તો બોલ બોલ કરો હોય તો જપ ખો.
આ હવે દેખાતું નહીં તારા ભાઈ ને અમે બે ઊંધા પડ્યા છીએ.
હવે એને
પણ ભાઈ હું ટાઈમસર ના આવી ભાઈ.
તારે શું આઈ
તું હું આવ્યો હતો ને પેલી દાંતેડી પડી તું ને તું સોની મોની કોમ કર, નકર એક પાવડો બહરી કરી દીધો હમણાં.
શું કોમ કર કોમ કર, ખબર પડતી નહીં કે આઈને બેહી જઈએ માથા પર. હું તમને ચોખ્ખું કહી દઉં અને કાઢજો નકા મુજથી રહે.
એટલે
ભાઈ મને ઘેરે આખો દાડી બોલ બોલ કરે ને હોય કણે જપ ખાતા નહીં
તારે
આ તું
કયો.
હા હળિયો ના કરે હવે.
વાભળ વધારે બોલે ને કૂતરા જેવો સંબંધ સ્વભાવ કરી નાખ્યો તારો હાવ.
તારે કૂતરા જેવો તો આ આને કોવાનું, મને નહીં કહેવાનું કશું.
એ તો બાપડી હવે વાભળે પેલો એનો ઘેરથી નહીં તને ખબર અત્યાર
હા બાપડી બાપડી. હવે દુઃખ હોય કે સુખ હોય પડી રહે. આ તમે ચેવા માથાના ફરેલા હો તોય હું રહું હું અને આને ખબર નહીં પડતી.
બોલ આપડે તું કોમ કર આપણે.
કોમ કર કોમ કર બુન કોમ કર.
હા બોલે જતી
હું આઈ તાની તમે તો ગમતી જ નહીં અમે.
વાત આવજે તું ગોડી દીકરી તો આપણા ઘરની લક્ષ્મી કહેવાય.
હવે કોઈ લક્ષ્મી ના કહેવાય. આ તો પનોતી મારા ઘેર બેઠી તાની મારે પનોતી વાળી તારે.
આ પનોતી તો તું હમણાં વેટાળે હમણાં બોલતા નહીં એટલે વળી વધારાનું.
મારી બુન આવે તો નહીં ખંટાતી.
આ હમણાં હેડ ન હમણાં
હવે મારા હાથમાં હે પછી.
તારી બુનનું હોય શું કોમ છે?
આ બસ આ આવા નવા ઝઘડા કરાવે અમારા ઘરમાં. ખબર નહીં પડતી કે આપણે જતા રહી આપણા ઘેર.
ભાઈ મારે તો વાયકણે સુખ નહીં તો કણે કોક વાત એમ થાય કે પિયરમાં જઈશું તો શાંતિ હશે.
શિકાર આ બા બા આ ગોવાડી હું નહીં બેઠો, તું બંધ થઈ જાય.
આ તો બધી બાજુ ત્રાસ ભાઈ, મારે તો શું કરવાનું?
તું યાર બંધ થઈ જાય ખોટા હુકા વાહુ પડાવી હોય.
ઓહો જો કે રેલો આવી રહ્યો. હા
હમણાં બાપો આવશે એટલે પછી
પણ હું પૈસા બગાડ્યા તો નથી પૈણાવી બેહાડી રાખવી હતી.
સોની મોની બંધ થા.
બંધ થાવ તે. હું તો આ હેડી જો તમે તો ખબર જણા મથે જા, મારે નહીં કરવું ખેતરનું કામ,
ભાભી મારા દારૂડિયો ના હોત તો હું અહીં ના આવત.
વાત કહો ભાઈ
નહીં આવું મારે.
જો અપડ અત્યારે વાળે અપડો વાળનો કોટો આપણો હુકા એટલે આ ઘરની હરાજી હુકા બોલાવી તું.
હવે બધા ભલે વાપરતા વાપરે જ ને. હા હું આખા ગામનું વાપરું હું. આ ઘેર બેઠી તાની આખું ગામ બધે વાતો કરે બહેરાઓ કે તમારા નણદ ચમ ઘેર બેઠી, તમારા નણદ ચમ ઘેર બેઠી હે? મારે હું જવાબ આલવાનો?
તો કા
તારે બધાની સોડીઓ કોઈની ઘેર બેઠી હે, આપણી એકલી આઈને બેઠી હે.
તું કામ કર હેડ આવીનું વાપરે જ નહીં.
તારે હું તો વધારે કર્યું ને મારા પિયર જતી રહી. હવે હવે પછી કરે છે તો બધું હાથે ઊંધા પડી પડીને.
હવે બંધ થાય કે મોટા ફેરી કીક લગાવ
હો તમને બીજું શું આવડ્યું હો ફેવિક્વિક સિવાય?
બોના તો નાહી જઈ મારી ઓછી.
પણ ભાઈ હું એ તાણ શું કરું? તાન ના હોય તો ભાઈ હું એ ચોક જતી રહું ભાઈ. તાણ શું કરું કયો તાણ?
ના જો એનું કોઈ ખોટું નહીં લગાડવાનું તારો વાપરે. હું અમે બાપો હું તને કોઈ બોલતા હોત કે
પણ તમે નહીં, પણ મારે તમારું ઘર ભગાઈને મારે શું કરવાનું કયો?
એ તો બે દાડા બોલીને બંધ થઈ જાય ને. આ તો જમાઈ નહીં આબા દે આ વખત આવ્યો તો યુવાનો ટોટિયો જુદો કરી નાખું.
મારે અહીંયા દારૂડિયો હોય એટલે તો મારે હોય કણ આવવું પડે. અમુક કોક કરીને પિયર શાંતિથી તો થોડા દાડા તો રહું.
આ વળી કીધું હવે કોણ હગા વાલો બગાડો. આ વખત આબા દે યુવાનો હું દારૂ કાઢી નાખું હેડ.
એક તો આ ડોહાએ વચ્ચે વચ્ચે બેઠા હોય હે પાછા. તમને શરમ નહીં આવતી? હું એમ કહું, આમ આ સેતે બેસતા હોય તો.
પણ તારે કેટલી જગ્યા જોવો છે શિખર, ખાઈ ખાઈને પાડા જેવી થઈ છે. આવડું બાયણું હોકડું પડે છે વના.
આ બાયણું કહેવાય, બારી કહેવાય.
મારી વના તો કે આ આખી
તારે વચ્ચો વચ હોય ચોંટવાનું હોય.
આખી જિંદગી હવ આવ્યું જીવ વના શિખર નેનું પડે છે તો કે
અને આ પેલા સોન ને બોન ભરવા નહીં બેસો ના, કોઈ બેહી રહેવાનું મારા માથા ઉપર બધાને.
આ હાનો પાવર બોલી રહ્યો છે શિખર.
આખું ઘર ચલાવવું ને એનો પાવર બોલે હ.
ઘર અમે આખી જિંદગી ચલાવ્યા છે, કોઈ તમે નહીં નવાઈ ન ચલાવતો.
તારે હા, ઉભા થો, હેડો હવે જો સોન બોન ભરો.
હા, એ તો જીએ છીએ. હવે તમારી વાત છે શિખર, હાનો જીબડો થવાનો અને મા બાપે શિખર હું સંસ્કાર હાલીને મેકલી છે સર, મારા છોકરાને આવી ચોથી ભેટોણી. હો દાડો શિખર કેટલો વગાટ કરીશ. બેઠા બેઠા ખાવાનું હોય છે તો વમન ખાવું નહીં તો કે ઓય મજૂરી કરે આમ મરી ગયા છે.
બાપા, આ તમે તો વાળો લાવો, હું વાળું લાવ.
લે વાળજે.
ભાભી જોઈ જઈ તાણ?
એ પડ્યો ખાટલામ.
પણ બાપા એક વાત કહું, હું તો ના હોય તો તાણ હવે ચોક જતી રહું.
હા, ચમ આવું બોલી છે તું? આમ બોલતા શરમ આવે છે તને?
તા હું કરું બાબા, ભાભીએ બોલ બોલ કરે, બધા બધા બોલ બોલ કરે, મારે કરવું ચો જવાનું કયો?
હું કે છે એ જીબડા, હું કે છે
મને એમ કે કે તું કશું કામ નહીં કરતી ને હું લેવા આવી હન, અમારા ઉપર માથે પડી હન, અમને તેમને બધું કરે.
કે તારો બાપ વાયકન લાઈન બધું મેલી ગયો છે તે આમ હુકા આઈ કે મારા બાપનું ખાઉં છું, તને નહીં કહેતા આવડતું?
પણ તોય બાપા મારે શું કરવાનું હવે? તમે કોઈ કરું કહો, ના તો કઈ જતી રહું.
તારા કશું તું તાર સોની રે, ચિંતા કરે ને હું નહીં બેઠો છું, હું જીવું છું તાર તો તારા કોઈ ચિંતા કરવાની નહીં. તું તાર હોય બેઠા બેઠા ખા, કશું કોમ નહીં કરવું.
હવે એ રિહાઈને જવાનું કે હવે મારા લીધે ભાઈનું ઘર ભાગે સારું લાગશે? મને કોક કઈ જા.
તું સાથે રિહાઈન જવાન કે છે એની કાલ જતી હોય તેને હાલ કાઢવી છે.
ઓવા ના ના બાપા, એવું નહીં કરવાનું.
મારા છોકરાને હજુ હું બે લાવું એવો છું, હજુ ચો ખબર છે ને ગામમાં મારી ચેટલી આબરૂ છે.
પણ બાપા મારી વાતો થાય ને કે નણંદે આવીને ભાભીને કાઢી.
કશું વાતો ના થાય, તું હોય કોમ કરી, હું જાઉં છું. અને તો જો પેલો તો જો
એ ઈકણ ખેતરમાં ભાઈ તો.
બોલાવું, હાલ ઘેર બોલાવું, એની વાત છે.
આ તો ડોહાન કહી જ દેવું હો, કો તો હું નહીં, કો તો એની છોડી નહીં આપતો. આ હું માથાકૂટ રોજ. હવાર પડી નહીં કે ચાલુ થઈ જાય, હવાર પડી નહીં ચાલુ થઈ જાય. ડોહો હોય બેઠો હોય, પેલી અંદર ઊંઘી હોય, એટલે મારે કોઈ આ ઘર નહીં, કોઈ પેલું ધર્મશાળા નહીં ખોલી મેં બધાની.
આ તો મોકળા રેતી જેની કરી રહી છે, આમ પેલા પાડા ગોળામ ફરી રહી છે, લોલર ગોળામ.
બોલવાનું ફોન રાખો, હાહરા તો હમારા. તારા
બોલવામ તો તારો જીબડો વધારે હેડા છે. મારી છોડીને તો હું કીધું એમ કે
તમારે છોડીને કોઈ કાળી ધોળી કીધી નહીં મેં.
તો એ હાલ રોતી હતી મારા આગળ આવીને કે મારી ભાભી મને આમ કે છે ને તેમ કે છે.
હવ તો નાટક એને તો બીજું આવડે હું રોતા.
આ તું એના કાઢવાની વાત ચમ કે છે? તું નાહી જા, તારો બાપ હોય આઈને ઘર બનાવી ગયો છે એ કેજે.
હા, ચોખ્ખું કહું એ નહીં તો હું કરવા લાયા તા પરણાઈ?
ભાઈને હુકા લાયા તા, તારે જવું હોય તો જતી રહેજે, એરી આજે નહીં જાય કાલે નહીં જાય, આ તને કહી દઉં છું.
તારા ઓઢો રાખવો તો એવું હોય ને?
ઓવા ઓવા, હા તો હાલ જતી રે તું, તાર કાલ જતી હોય તો હાલ ઉપર હે.
હા તો જોઈ લેજો પછી કોણ જાય હવાયથી. તો હા કાઢવા બેઠા હો મને.
ઓવા ઓવા, પેલો તો જો એના ઘેર આવવા દે, એ ફટવાળી જ છે ને તને બીજું કોઈ
એના તમારા છોકરાને તો ચાર દોણાય નહીં, એનામાં દોણા હોત તો મારા આ દાડો જ ના જોવો પડે.
તો તારામ હના દોણા છે તાણ.
તારા હું એટલે તાર ઘર હેડા હો, નકર તો તારા ઘર વેરાઈ ગયું હોત તમારું.
ઓવા ઓવા, હમણાંથી આયા છે ઘર આમ મોટું ઊભું કરી દીધું.
તારા તારા પેલી એકલા ચડાવા કર કર કરે હે, ખબર નહીં પડતી આપણે પડ્યા રહીએ, આપણા દુઃખ હોય કે સુખ હોય, અમે નહીં પડ્યા.
તારા વાયકણ હું દુઃખ સાથે તું રાડ્યો કરી રહી છે હોય?
તારા તો હું કરવા મારા દુઃખ હોય, મારે હું લ્યા દુઃખ હોય, મારે આવું નહીં.
એ બધી મારી મજૂરી સારી, કોઈ તમે નહીં આજકાલ આવીને ભેગું કર્યું.
તારે તો તારે જેવું વહુને રાખે એવું છોડીને સમજીને રાખવા હારે મેલ દો.
છોડીને તો અમારા સંસ્કાર હારા છે, તારામ નહીં.
આ આખું ગોમ વાતો કરે હ કે તારી નણદ ચમ ઘેર બેઠી હે, તારી નણદ ચમ ઘેર બેઠી, મારે બોલતે બોલતે મારો જીબડો ફસાઈ ગયો.
એ તો એ હોમલ્યો દારૂડિયો છે, તાણી બેઠી છે ઘેર.
તે જોઈને આલવી હતી દારૂડિયો હો તો પેલા નથી ખબર દારૂડિયો હો.
પેલા તો પીતો તો અને તું આ મને બધું કહેવા વાળી કુણ?
તારે કુણ કેવા વાળી એટલે હું ઘરમાં રહું નહીં બહાર રહેતી, કેવા વાળી કુણ એટલે
તું તાર નાહી જા ઘરમાં, તાર રહેવાની જરૂર નહીં.
એટલે એટલે પૈણે લાયા તા ઓઢો રાખવો તો તમારા છોકરાને.
આ તો કહું બાયડીન કુણ કે, બાયડીન કુણ કે
તારે વધારાની એ આઈને પડી હે, હું નહીં પડી વધારાની, હું તો પૈણીને આવી હું આ ઘરમાં, હું તો નહીં જાઉં એને જ કાઢે.
બાય. અમે વળી એટલા બોલતા નહીં, કોક વાપરે કે આ બાયડીન સણકાઈ રહ્યા છે.
તારે બહુ તમારે ઠીક બધું બોલવું હ.
મારા કારણે તો મારા બાપને વાપરવાનું થાય હ અને મારા ભાઈને ને
હોવા હોવા, તું તાર જતી રે, વાયકણ કોઈ કોમ નહીં.
હું કરવા હું જઉં
મારા ભાભીને રાગ આવતો નહીં, રાગ આવતો તો મારા કારણે ઝઘડો થાય, એના કરતી મારે હોય જીવવું જ નહીં, એના
તારા છોકરાને હજુ હું ચાર લાવું એવો છું.
હવે તો લાવજો ને ચાર ચેવી આવે હો, મુએ જો એક તો ખચવા ડોહા જેવા વધારે બોલતા નહીં, નકર તમને કાઢા વાની રખડવું હોવા પછી.
કરતી મારે ના હોય તો મરી જ જવું હ.
તું જા સોની મોની આમ રોધવાન કર ને પછી પેલા નાપા દે.
તારા કોઈ રોધતું નહીં,
એને કેવું છે કે હાલના હાલ મેલ્યા તું.
આવા તો ખરી મેલવા અને રોધું નહીં, આઈને એની રોધશે.
એ નહીં આવે રિક્ષા બોલાવું, હું મેલવા આવું તને
હા એ તમને જ મેલી આયા હમણાં આશ્રમમાં જઈને બધા ભેગા કરીને.
આશ્રમમાં. ઓવા ઓવા, આશ્રમમાં મેલ્યા છે આ ચોકી
તારા મફતના એક તો રોટલા તોડવા હોય, વચ્ચો વચ્ચ બેહી જવું હોય, વાય થૂકવું હોય, વાય થૂકવું હોય, ગંદી કરી કરીને.
બધા ના બોલાવરાવે તો સારું છે. આ વળી કહું બૈરા જાતના કુણ અડા નકમણા એવો ના હશો કોઈથી તમે પેલા ના આપવા દે ખેર એની વાત છે ભાઈ. મારે કોઈ વધારે ના કહેવરાય, પણ ધોકો લાવી આલું કહું મેલ બે પગ ભાજી નાખ, હો બેઠા બેઠા ખવડાવવાનું થાતું.
આ વાત તો સારું હતું, આ ભાભી છે ને તે ભાભીનો હક કરવા જ દેતી નહીં. મારે તો ભાઈ બાપ તો સારો હોય, પણ મારા લીધે ભાઈ ભાભીનું ઘર ભાગે અને મારા બાપો તો બાપો સારો, મારા બાપને વાપરવાનું થાય એના કરતી મારે મારો રસ્તો કરી દેવો હ, બીજું કોઈ કરવું નહીં હવે. ના
ઓય, આવું કરો
ભાઈ મને હવે મારે નહીં, ના મારે જીવવું જ નહીં, મારે હવે જીવવું જ નહીં બસ.
બુન, આવું ના કરાય. પળા કાકાને ખબર આ બધી? લે હેડ તો ઘેર મેળવા આવો હડો. ભરો પકાઈ પર ફોન કરું, ભરે જો.
મારે જીવવું જ નહીં, મારા બધી વાતે ત્રાસ થઈ ગયો.
હાય, આ તો સારું કર્યું હું તમાકુ જોવા આવ્યો તો. હલો, અલ્યા પક્કા ભાઈ તો હો બોરી હો. અલ્યા હવે તમારે બુન યાર દવા પીવી ખેતરમાં. ઓહો, આ ભોથો રે ઈ. આ લઈને આવો, હું તમે ઘેર આવો. હા લેજો.
એ ભયા, મને મરી જવા દે, મને નહીં જીવવું જ નહીં પણ મારે.
ના એવું ના કરાય, લેડો લેડો ઘેર હેડજો તમે, લેડજો. આવું કરાય?